મિત્રો, આ છે અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મ. એની આખી હિસ્ટ્રી આજે આપણે ગાય આધારિત ખેતી ચેનલની અંદર તમને દર્શાવવાના છે. તો કોણ ખેડૂત છે અને કઈ રીતે એને પ્રાકૃતિક ખેતી શરૂ કરી અને કેવું કેવું ઉત્પાદન અને કેવું રિઝલ્ટ લેશે બધું આપણે દર્શાવશું. વિડીયો તમે પૂરો જોશો એટલે તમે પણ એની પાસે કાંઈકનું કાંઈક શીખવા આવશો કે એને કઈ રીતે ખેતી કરી છે અને કઈ રીતે બધું એનું ફાર્મની અંદર સાપાની અંદર કેટલા કેટલા એના લેખ છે એ બધું આજ હું તમને લાઈવ દર્શાવવાનો છું. તમારું એક નામ, નંબર ને સરનામું બધું આપી દો.
હા, મારું નામ જમોડ રસિકભાઈ રામજીભાઈ, ગામ રેવાણિયા. મોબાઈલ નંબર છે 9737959983.
તાલુકો એક બોલો.
તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
હા, જો આપણો મેન વિષયાનો જ હેતુ છે, વિષયાના કોઈ પણ ખેડૂત આપણે બાકી નથી રાખવાના જાગૃત કરવામાં.
હા,
તો રસિકભાઈ, તમારી હિસ્ટ્રી આપણે ટૂંક સમયમાં તાત્કાલિક બતાવી.
2020થી મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. મેં જીવામૃત બનાવ્યું હતું.
હા,
ત્યાર પછી એવો નિર્ણય લીધો કે મારી વાડીને મારે ઝેર નથી આપવું, એટલે ટૂંકમાં આપણને પણ ન મળે.
બરોબર. હા હા
ત્યાર પછી આપણે આ જે અલગ અલગ જે સ્ટોલ કર્યા એના ફોટાઓ છે, પ્રમાણપત્રના ફોટાઓ છે.
હા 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 હા.
અને ગમે ત્યારે તમે કોઈ વસ્તુ મારી લો તો આ આપણે એનો લોગો કહેવાય ને, આ લોગો જોઈને જ લેવાનો રહેશે.
લોગો. હા હા,
ટૂંકમાં આ લોગો છે આપણે એનો.
બરોબર. હા,
પછી આપણે જસદણ વિષયમાં પ્રાંત કલેક્ટર સાહેબ આવ્યા હતા મુલાકાતે, સ્ટોલની એ છે.
જસદણ. હા હા,
ત્યાર પછી આપણે રાસાયણ બદલે પ્રાકૃતિક દવાનો માવજત કે પેપરની અંદર લેખ આવેલો હતો, એનો ફોટો છે.
બરોબર. હા હા
આમાં ગૌમૂત્ર ભેગું કરેલું છે, નિમાસ્ત્ર, અજમાસ્ત્ર અને બધા આપણે જે કંઈ બેરલ હોય એના ફોટાઓ છે.
હા હા,
ત્યાર પછી અમે પ્રાકૃતિક ખેતી જે ખેડૂતો કરતા હોય ને એ બધા અહીંયા ભેગા થયા અથવા તો એની મિટિંગ હોય ત્યારના ફોટાઓ છે.
બરોબર. આપણે પરેશભાઈ ગોસ્વામી હતા.
હા, પરેશભાઈ ગોસ્વામી આવ્યા હતા.
હા
અને આપણે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સાહેબ જે રાજકોટ આવ્યા હતા સ્ટોલમાં, અત્યારે તેઓ આપણે રાજકોટ જિલ્લાના
હા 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 હા, સાંસદ.
સાંસદ છે.
સાંસદ સભ્ય. ત્યાર પછી આપણે મગફળીમાં બળદથી થતી ખેડ, ટૂંકમાં અત્યારે તો સનેડા થઈ ગયા પણ બળદથી સારી ખેતી થતી હોય છે.
હા હા હા,
મગફળીમાં જીવામૃતનો છંટકાવ જે શરૂઆતમાં પહેલો છંટકાવ કરીએ ને એ છે.
બરોબર.
ત્યાર પછી 10 પ્રણય અર કપાસની અંદર અને વચ્ચે મિશ્ર પાકમાં મકાઈ છે અને સૂરજમુખીનું વાવેતર કરેલું હતું.
હા હા હા, બરોબર.
પ્રાકૃતિક ખેતીમાં નવા નવા પ્રયોગ કહે છે ને કે આપણે જમીન રહીને ખેડૂતોને એને પ્રયોગશાળા ટૂંકમાં છે કે એના નવા નવા પ્રયોગો કરવા, એના માટે મેં આ મામેજવો છે અને આપણે એને કડવી વનસ્પતિ તમને ખબર હોય તો નામ આનું ઓલું શું કહે છે ભાઈ, ભૂલાઈ ગયો અત્યારે.
હા હા હા, હમ, હા હા હા,
એનો અનુભવ અને આનું રિઝલ્ટ પણ બહુ સારું છે.
બરોબર.
અને દાળ કરવા માટે દેશી ઘંટલાથી થતી દાળ, એટલે આપણે ઘંટલાથી દેશી દાળ કરીએ છીએ.
હા હા હા,
ત્યાર પછી કૃષિ યુનિવર્સિટી આણંદની મુલાકાત લીધેલી છે, એનું છે.
બરોબર. હા.
આ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની, જુનાગઢની છે કૃષિ યુનિવર્સિટી, એની મુલાકાત લીધેલી છે.
હા.
ત્યાર પછી છે આપણે આ લોકભારતી સણોસરા, હા, એના દ્વારા.
આત્મા પ્રોજેક્ટ.
અને આ આપણે ટીવી ન્યૂઝ રહે છે જીએસટીવીમાં, એનો આપણે જેમાં અડધી કલાકનો એક કાર્યક્રમ હોય જેમાં આપણે ખેડૂતોને માહિતી આપી હતી કઈ રીતે પ્રાકૃતિક ખેતી કરવી એનું.
બરોબર. હા હા. હા.
પછી આ દૂધ ગોળના પ્રસારક એવા ભરતભાઈ પરસાણા રાજકોટના, એની મુલાકાત છે.
પરસાણ. હા હા. હા.
પછી આપણે એવી જ રીતે કામ કરે છે પ્રફુલ્લ દાદા પ્રાકૃતિક ખેતીની અંદર, એની મુલાકાત.
હા. બરોબર.
પછી ખેડૂતો માટે મિત્ર કીટકો તો કયા, તો કે જો આ જીવાત રહીને એ મોલોને ખાય છે, દાળિયા કે ને એની સિવાયની, બાકી આ દાળિયા છે, આ બંને રહીને મોલોને ખાતા હોય છે.
હા. હા હા. હા હા.
આ છે મનસુખભાઈ સુવાગ્યા, એની મુલાકાત કરેલી છે.
હા હા.
આ છે આપણે આગાહીકાર તેમજ પ્રાકૃતિક ખેતીના પ્રસારક પરેશભાઈ ગોસ્વામી.
પરેશ. હા હા.
આ બધા ખેડૂતો છે પ્રાકૃતિક ખેતી કરતા ને એ ખેડૂતો, હા હા બધા.
આપણે હિતેશભાઈ મેણિયા.
પછી આ કેટી ન્યૂઝ ચેનલમાં આપણે ફરીવાર જ્યારે ઇન્ટરવ્યૂ આપ્યું ને ત્યારનું છે.
હા હા.
આ મિશ્ર પાક પદ્ધતિ મગફળીમાં, મકાઈ અને મગફળી.
બરોબર. હા.
પછી આ રાયડાનું વાવેતર કર્યું હતું શિયાળુ પાકમાં, એમાં પ્રાકૃતિક માવજત બધી થતી હોય છે.
હમ.
પછી ખેડૂતોના સાથી મિત્ર આ અળસિયા આપણે જમીનની અંદર તમે જોઈ શકો, આ બધા સેમ્પલ તૈયાર કર્યા હોય એનું છે.
હા હા. હા હા.
પછી આપણે ખેતીની જે પ્રાકૃતિક ખેતીની માહિતી મિટિંગ લેતા હોય ને એનો ફોટો છે હાથસણી ગામનો, કે ખેડૂતોને કઈ રીતે પ્રાકૃતિક ખેતી કરવી એના માટેનો.
હા હા. હા હા.
અને આ બધા આપણે આત્મા પ્રોજેક્ટ દ્વારા જે રાજકોટ તાલીમ લેવા ગયા હતા એનો ફોટો છે.
બરોબર.
પછી આ તો સૂરજમુખીનું વાવેતર કર્યું હતું શણાની અંદર મિશ્ર પાકમાં એનો છે.
હા હા. હા.
પછી આ રહ્યું ને આપણે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને અપનાવીએ તો એના બધા મેન મુદ્દા છે.
બરોબર.
ત્યાર પછી આપણે બીજી ફાઇલ લઈએ, ઓલી લઈ લે કે આ છે તમારા ઘરનાનો ફોટો, કે એ ટૂંકમાં પ્રાકૃતિક ખેતી વિશેનો જ છે કે મહિલાઓ પણ પ્રાકૃતિક ખેતીમાં આપણને ધ્યાન દે ને ટેકો દે તો શક્ય છે, બાકી એકલા તો ન થાય.
હા હા. હા
કુટુંબનો સાથ સહકાર હોવો જોઈએ ઘરના પરિવારનો, કે ગાય વિના ગતિ નહીં, એ તો આપણે જાણો જ છો.
હા. જાણો.
ગાય હોય તો જ આપણે પ્રાકૃતિક ખેતી થઈ શકે ને ઘરના આંગણે ગાય હોવી જરૂરી છે. આ ટીવીની અંદર અલગ અલગ લેખ બધા મૂકેલા હોય અથવા તો આવેલા હોય એના છે.
હા.
ત્યાર પછી આ બધા પેપરના છે આપણે 4 ને 5 5 6 સુધીના.
હમ.
એવી જ રીતે કૃષિ પ્રભાત પેપરમાં આપણે જે લેખ મૂક્યા એના છે.
આ તમારા ઘરના?
હા, અમે બંને જે આપણે રાસાયણિક બદલે પ્રાકૃતિક દવાનો છંટકાવ કર્યો ને એના માટેનો લેખ છે.
હમ.
આ બધા અલગ અલગ જે આપણે પેપરમાં આવેલા હોય બધા લેખાની અંદર હોય જ છે.
હા હા હા
કે એક આ એવું મેં લેખ બનાવ્યો હતો કે આપણા ગામની અંદર રેવણિયા ગામનો પેચલ મેં બનાવ્યો હતો, કઈ રીતના કેટલા પશુઓ હશે, શું શું કઈ રીતની બધી માવજત થતી હોય છે, એના માટેનો પેપરમાં મૂકેલો લેખ છે.
હા હા. બરોબર.
છોકરાઓનું પણ એવું જ કામ હોય છે કે વેકેશનમાં, બાકી તો ભણતા, બાકી વેકેશનમાં તમને મદદરૂપ થતા હોય છે.
હા. થતા, હા હા.
પ્રાકૃતિક ખેતીમાં એને પણ અત્યારથી અનુભવ હોવો જોઈએ, તો આપણે મૂકી દીધા પછી એ શરૂઆત કરવી હોય તો એને સરળ પડે, એટલા માટે એનો પણ સાથ સહકાર હોવો જોઈએ.
પડે, હા. હા
આ કેટીવી ન્યૂઝમાં આપણે આવેલું છે.
હા
આને તો ઓળખતા હશે બધા લગભગ. એ જે મોળિયા સાહેબ છે, તેમજ રોજાસરા સાહેબ છે, સન્માનપત્ર આપણને આપેલું છે.
હા. આપણે એ જે મૂળિયા સાહેબ, આ એ જે મૂળિયા સાહેબની ચેનલ જોઈ અને એમે પણ ખેતી તરફ કરી હતી.
શરૂઆત કરી છે, બરાબર. હા હા.
હા, બાકી એને આપણને કોઈ અનુભવ આનો નહોતો.
કૃષિ દર્પણ એવો કાર્યક્રમ આવે છે, એમાં આપણે ઇન્ટરવ્યૂ આપેલું છે.
હા
બાકી આજે મેં તમને કીધું કે અન્નપૂર્ણા શુદ્ધ સિંગ તેલ, એને લોગો જોઈને જ ખરીદી કોઈ પણ કરો તો કરજો.
હા હા.
એવી જ રીતે બધા મસાલા પાક છે.
બરોબર.
બસ ઓલી એક લઈ લો પહેલાં વડે.
રસિકભાઈ, આ ફાઇલો જોઈ અને આપણે રાવકી ગામે જ્યારે ગયા હતા ને મિટિંગમાં, કિસાન ગોષ્ઠીમાં કે કે જાડેજાને ત્યાં, એ ત્યાં આપણે ગુજરાતના પ્રમુખ કહેવાય છે હિતેન્દ્રભાઈ પટેલ, જે ટીવી ચેનલમાં ડિબેટમાં વારંવાર અત્યારે આવે છે, એને આ ફાઇલો તમે ત્યાં બતાવી હતી, એ ફાઇલો જોઈ અને એને પણ કે કે જાડેજાનો કોન્ટેક્ટ કર્યો હતો કે રેવણિયાથી આપણે અન્નપૂર્ણા ફાર્મ રહ્યું એનો કોન્ટેક્ટ મારે કરવાનો છે, કારણ કે એને આ બધી તમારી ફાઇલો જોઈ અને આનો આહાર વહાર જે કાંઈ ખાવાની ચીજો છે એ પણ મંગાવવાના છે ટૂંક સમયમાં તમારી પાસેથી.
હા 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 સાહેબ. હા હા, બરાબર છે. હા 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 હા, પટેલ, હા હા, બરાબર, આવતા હોય છે. હા હા હા. કે આપણે કોઈ પણ ખેતી કરતા હોય અથવા તો કોઈને બહારના માણસોને આપણે ભરોસો કેમ મૂકવો, તે લોકો અહીંયા જોવા આવી શકતા નથી, તો સર્ટિફિકેટ હોવું જરૂરી છે.
હા હા હા. બરોબર.
ગોપકા માન્ય ત્યાં અમે 2 વર્ષથી મારું સર્ટિફિકેટ આવી ગયેલું છે,
હા હા હા
આ સર્ટિફિકેટની છે.
હા
ત્યાર પછી કે હવે તમે કરો છો અથવા તમારા પાકમાં કેટલું ઝેર છે, કયા કયા રસાયણ છે કે હાવ નાબૂદ થઈ ગયા છે, એ લેબ કરાવેલી છે આપણે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં, એના બધા છે કે કોઈ ઝેર મુક્ત બધું આપણે થઈ ગયેલું છે ટૂંકમાં.
હા હા હા. બરોબર. હા હા
આ બધા એના છે પ્રૂફ. આ રહ્યો નહીં, ચણાનું છે,
હા.
મગફળીના છે. આ આપણે જમીનને રિપોર્ટ કરાવેલો ટૂંકમાં. કોઈ આપણે માણસ બીમાર પડે કે એને શું ઘટે છે, કોઈ કયા કણ ઘટે છે, શું તકલીફ છે, તો આપણે એ રીતે, હા હા, એની માટે જમીનનો રિપોર્ટ કરાવવો ફરજિયાત છે.
બરોબર. હા હા હા. ઘટે, હા. કે ભાઈ આપણે મેલેરિયો છે, ટાઈફોઈડ છે, શું? હા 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 હા
ઉનાળા ઋતુમાં કરાવી લેવાય તો આપણને અંદાજ આવે કેટલું આપણે જમીનની અંદર શું ઘટે છે, શેનો ઉપયોગ કરવો એ બધે.
હા હા
આ બસ અલગ અલગ વર્ષના બધા જમીનના રિપોર્ટ જ છે.
હા.
આ તો સન્માનપત્ર આપણને મળેલા હોય છે. પછી આપણે જે ફાર્મની મુલાકાતે આવેલા છે કે આત્મા પ્રોજેક્ટ રાજકોટથી અથવા તો બીજા બીસીઆઈ સંસ્થા ગાંધીનગર તેમજ ગ્રામ સેવક વિછિયા અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે બધા એના બધા ફોટાઓ છે.
હા હા. હમ હમ. બરોબર.
પછી જીરું, ચણા અને શાકભાજીમાં નિમાસ્ત્રનો છંટકાવ કર્યો એનો છે.
હા
પછી એપીએમસી ચેરમેન, વિસ્તરણ અધિકારી અને સરકારી કર્મચારીઓ પ્રાકૃતિક સ્ટોલની મુલાકાતે આવેલા છે કે આપણે વિછિયાની અંદર માર્કેટિંગ યાર્ડમાં રાખ્યો હતો અને અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લેતા ખેડૂતો. આ મગફળીનો ફોટો છે.
હા.
અવારનવાર ખેડૂતો અથવા તો કોઈ કર્મચારીઓ આવતા હોય છે. પછી પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે.
હમ.
પછી જૈવિક ખેતી માટે જૈવિક દવાઓ અને ખાતર.
બરોબર.
પછી અવારનવાર ખેતીની નિષ્ણાંતો સાથે થતી મુલાકાતો કે આપણે કંઈ નવું નવું જાણવું હોય તો અવારનવાર કોઈ માહિતગાર હોય કર્મચારીઓની મુલાકાત લેવી જરૂરી છે.
હમ હમ.
ત્યાર પછી આપણે પાળિયાદમાં આવ્યા હતા
હમ.
સુભાષ પાલેકર, એમને 3 દિવસની શિબિર હતી, એમાં અમે બંને ગયા હતા.
બરોબર. હા હા. હા. બરોબર.
એનો છે આ. અને અહીંયા ઇન્ટરવ્યૂ પણ આપણે આપેલું હતું સુભાષ પાલેકરને. હા,
રસિકભાઈ એ અમારા પણ ગુરુજી છે હો.
બરાબર છે. હા હા હા.
અમે જે શીખ્યા ને અત્યારે હું અહીં પૂજ્યો, હું છે વિનુભાઈ, તો અમે એના પ્રતાપે છે.
હમ હમ. ના ના, બરાબર. 3 દિવસ તમે સાંભળો તો એમ થાય કે હજી આપણે 3 દિવસ રોકાવું છે.
અમે 9 દિવસ એની તાલીમ લીધી લાઈવ.
તાલીમ લીધા પછી તમને કોઈ જાતની કોઈને પૂછવાની કંઈ અને હા,
હા હા.
જરૂરિયાત નથી.
નથી.
અમુક લોકો એવું કહે છે કે મેં શરૂઆત કરી તો અમને નુકસાન ગયું, પણ નુકસાન જવાનું કારણ કે પૂરી માહિતી હોતી નથી.
હા. નથી.
તમે પહેલાં શિબિર કરો, જાણો અને પછી શરૂઆત કરો એટલે તમને નુકસાની જતી નથી.
હા. હા. નથી. હા
અને અધૂરું જ્ઞાન ઝેર જેવું છે.
હા હા, બરાબર છે. પછી આપણે જાતે બધી દવાઓ બનાવતા એને ફોટા છે બધા. પછી આ બેડ જે લગાવીએ છે આપણે વાડીની અંદર વર્મી કમ્પોસ્ટ એના એ.
હા હા.
પછી આની અંદર શું છે કે આ જીવામૃત બનાવ. પછી આ જે આપણે ટપક પદ્ધતિ પાથરીએ ને
આમ આમ ઇન કે ઊભો રાખ થોડોક, બસ એમ. હા હા.
કે એની અંદર આપણે વાડીની અંદર ટૂંકમાં કેમિકલ તો નથી આપવાનું.
હા હા.
હવે કેમિકલ આ બંધ જેવો એને થઈ ગઈ ડ્રીપ, તો એને સાફ કરવા કંઈક તો કરવું પડે ને.
હા હા.
એના માટે દેશી મેં એક જુગાડ કર્યો હતો.
હા
જે આ પાઇપલાઇન છે ને એની અંદર એસિડ નાખ્યું, એમાંથી નળ એ પસાર કરી એટલે ઓટોમેટિક હોલ સાફ થઈ ગયા.
હા.
એટલે આપણે વાડીની અંદર એસિડ ગયું નથી ટૂંકમાં.
બરોબર. બરોબર.
એ કોઈ એટલું નડતરરૂપ રહેતું નહીં, છતાં પણ આપણે એ રીતનું કરેલું હતું કે આપણને જે ઓલો મળેલો હતો ને લાયસન્સ, એનો ફોટો છે, અધિકારી દ્વારા વિતરણ કરવામાં આવેલ.
હા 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 હા. બરોબર.
બસ આ રીતનું બધું છે. ત્યાર પછી કહે જય જવાન જય કિસાન, અને સાથે ગાય માતાને આપણે ભારત માતા દ્વારા તો જે કંઈ થઈ રહ્યું છે બધા જાણે જ છે. ટૂંકમાં આપણે કરીએ કોઈ ખોટું નથી કરતા, પણ બધા આ રસ્તે વળે ને ખેડૂતો બધા માટે સારું છે.
રસિકભાઈ, તમારા આખા ફાર્મની મુલાકાત લઈ અને બધુંય તમારી ડિટેલ અમે જાણી કે આપણા વિછિયા તાલુકાની અંદર જો આવા કોઈ ખેડૂત હોય તો હજી આટલા બધા જાગૃત કેમ નથી? અત્યારે તમારા બધોય ફાઇલું ત્રણ જે ત્રણે ત્રણ ફાઇલું અમે ખોલાવીને જોઈ અને અન્નપૂર્ણા ફાર્મ આગલા આટલા વર્ષથી તમે આ ખેતી ઝેર વગરની કરો છો અને એ તમારી ઝેર વગરની ખેતીની અંદર ખંભાથી ખંભા મેળવી અને જે તમારા ઘરના જે છે એ સપોર્ટ કરે છે, તો એના વિશે તમે જરાક કહો અને તમારા વિશે મારા બેન કાંઈક બે શબ્દ કહેશે કે અને ખાસ તો ગુજરાતના મહિલા જે છે, મહિલાઓને મારા બેન વિશે આપણે વાત કરાવજો કે મહિલાને કાંઈક એવા જાગૃત કરે કે આ ખેતી તરફ થોડા થોડા વળે. તો પહેલાં તમે થોડુંક શરૂઆત કરો.
હા, આમાં શું છે કે આપણે ખેતી કરવી તો એકલા હાથે થતી નથી, કે એક હાથે તાળે ન પડે.
નથી. હા હા,
એવી રીતે ખેતી કરવી હોય તો ઘરના સભ્ય કુટુંબનો આપણને સાથ સહકાર હોવો જોઈએ. અને આ પ્રાકૃતિક ખેતી એવી છે કે એ તો એકલા થઈ જ ન શકે.
બરોબર.
બાકી ઓલું તો આપણે કોઈ ખાતર લેવું તો એકલા લઈ આવે ને આ મજૂરને દીધું તો નાખી દીધું.
હા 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 હા
પણ આમાં જીવામૃત બનાવવું હોય, કોઈ 10 પ્રણી અર્ક બનાવવું હોય તો એ બધું એકલા નથી થતું.
હા હા હા,
અને અથવા આપણે કંઈ અવારનવાર ક્યાંય જવાનું થયું હોય તો આમાં ટાઈમ ચૂકી ગયા હોય તો પણ આપણને ધાર્યું ઉત્પાદન મળતું નથી. એના માટે ટેકો મળવો જોઈએ.
નથી. હા
તો કે જો મારા ઘરનામાં પૂરેપૂરો સાથ સહકાર છે અને એ ટેકાથી જ આ બધું મારે સફળ થયું છે.
હા,
એટલે કોઈ પણ ખેડૂતને કરવું હોય તો આ રીતનો ટેકો સપોર્ટ મળે તો સારું કહેવાય.
એટલે કહેવાનો હેતુ એવો છે કે જે આ ગૌમૂત્ર અને સાણ એ જે આપણે આમાં જીવામૃતને આ તે બનાવવાનું થાય ને, તો ઘણા બૈરા એમાં નથી કન્વર્ટ થતા, કારણ કે દુર્ગંધની એલર્જી છે અને ઓલું છે. તો તમારે આ બધો સપોર્ટ કરે છે, તો એ વિશે આપણે બેનને કહેવી કે ગુજરાતના આપણા જે મહિલા છે એને કાંઈક એવા બે શબ્દ કહો કે આ ખેતી તરફ આપણે આવવું પડશે. બોલો.
હું તો એમ કહું છું કે બધાને આ ખેતી કરવી જ જોઈએ.
હા
આ ખેતીમાંથી ઘણો ફાયદો થાય છે.
હા,
આપણા શરીરમાં બધે ફાયદો થાય છે.
બરાબર.
અને.
અને બેન, આ તમે જે અમારા રસિકભાઈને સપોર્ટ કરો છો, તો ઘણાને આ ખેતી કરવી છે, પણ બહેનો એમ કહેશે કે એ કોણ એવી માથાકૂટ કરે, શીશો એક લઈ આવો ને કંઈ સાંટી દો કે છે. પણ હજી એ ખબર નથી કે આવનાર પેઢી આપણને ઠપકો આપશે કે આપણે આપણી પ્રજાને અત્યારે ઝેર જ ખવારી રહ્યા છીએ. તમારું કોઈ પણ પાક હોય એના તમે જે લેબોરેટરી કરાવો ને તો એમાં ઝેર જ આવે છે. તો બેન, તમે એક ખાલી એટલું કહો, ગુજરાતની બહેનો છે એને, કે તમને નો ખ્યાલ આવે તો અમારો સંપર્ક કરજો, પણ જ્યારે તમારા ધણી જે આ ખેતી તરફ વળતા હોય તો એને તમે ઝાઝું નહીં પણ તમારી જમીનની અંદર અડધા વીઘાની અંદર ટ્રાય કરાવો.
હું તો કહું છું બહેનોને બધાયને કે તમે મદદ તો તમારા ઘરનાને જરૂર કરજો જ તે.
હા હા હા,
અને આમાં દુર્ગંધ આવે તો એ ન લાવી અને મદદ કરાવી.
નડતર રૂપ.
નડતર રૂપી જરાય છે નહીં.
નથી, હા,
ઓલી દવા છાંટે તો એમાં નડતર થાય છે, આમાં તો નડતર કાંઈ થતું નથી.
બરોબર. તો જોયું ને દર્શક મિત્રો, આ રીતે અમારા વિછિયા તાલુકાનું એક કપલ જે પ્રાકૃતિક ખેતી કરે છે અને એના ફાર્મની ઝાઝા લોકો મુલાકાત લઈ ચૂક્યા છે. અને તમે પણ આ ફાર્મની મુલાકાત લેવા માંગતા હો તો ગમે ત્યારે ક્યારે ગમે ત્યારે અમારા રસિકભાઈનો કોન્ટેક્ટ કરી અને ઝેર વગરની ઘણી બધી વસ્તુ એ આપણે વેચે છે હોતન, તો એનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. રસિકભાઈ, એક મારે ખાસ તમને એ કહેવું છે કે આપણે જે પ્રાંત અધિકારી આવ્યા હતા વિછિયામાં, જે તમે ઓલી સિક્કી બનાવીને લાવ્યા હતા અને એ અધિકારીએ પણ તમને ઓર્ડર આપેલો હતો, તો એ છે ને રાજગરાની બને છે ને?
હા, રાજગરો, હા.
બરોબર. તો હવે એ જો તમારી પાસે હોય એવું હોય તો પણ તમારો કોન્ટેક્ટ જેને ખાવી છે એ કરશે. અને રાજગરો તો મારી પાસે પણ પડ્યો હશે પ્રાકૃતિક ખેતીનો, તો મારે વેચવા માટે નહીં પણ મને મારા ખાવા માટે મને થોડીક બનાવી દેજો, કારણ કે અમને આવડતી નથી. બરાબર. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.